માંડવીના વાઇરલ થયેલ વિડીયોમાં દારૂ વેચનાર ૨ યુવાનોની અટક.
તાજેતરમાં સોશિયલ મીડિયામાં એક વીડિયો ખૂબ જ વાયરલ થયેલો હતો અને તે વિડીયોમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે માંડવીમાં બે યુવાનો દ્વારા ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આ યુવાનોને પોલીસની પણ બીક નથી. ત્યારે પોલીસ દ્વારા સખત પેટ્રોલિંગ કરી અને આ બંને યુવાનોની અટક કરવામાં આવી છે અને તેમાંથી એક છે મોહનીશ ઉર્ફે મોન્ટુ ઉદાસી અને કમલ જાડેજા. આ બંને શખ્સો દ્વારા ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવતું હતું અને આ શખ્સ દ્વારા 2 મહિના પહેલા વીડિયો ઉતારવામાં આવ્યો હતો અને હાલે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. 2 મહિના અગાઉ માંડવીની જો વાત કરવામાં આવે તો શહેરમાં પ્રવાસીઓની સંખ્યા ખૂબ ઓછી હતી અને ત્યારે પોલીસની નજર ચૂકવીને આ શખ્સ દ્વારા વીડિયો ઉતારવામાં આવ્યો હતો અને તેઓનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ છે કે પોલીસને આપણે કઈ રીતે બદનામ કરી શકીએ. હાલ આ બંને શખ્સની અટક કરવામાં આવી છે અને પ્રોહિબિશનની કેટલીક કલમો આ બંને શખ્સ વિરુદ્ધ દાખલ પણ કરવામાં આવી છે. ત્યારે અમારી ટીમ દ્વારા ડીવાયએસપી શ્રી જનકાંત સાહેબની મુલાકાત લેવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ડીવાયએસપી જનકાંત સાહેબ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
જે આપણા પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી બીચ ઉપર જે વિડીયો વાયરલ થયો હતો એની અંદર આ કૃત્ય મોહનીશ ઉર્ફે મોન્ટુ મહેન્દ્રભાઈ ઉદાસી અને બીજા નંબરમાં કમલ જાડેજા, આ બે લોકો દ્વારા કરવામાં આવેલું કૃત્ય છે, જે બંને ઉપર પ્રોહિબિશનના કેસ પણ કરવામાં આવેલા છે. અને આ વિડીયો 2 મહિના પહેલાંનો જૂનો એણે વાયરલ કર્યો છે. આખા સમગ્ર ઘટનાની અંદર આ બંને વ્યક્તિઓ ત્યાં દારૂ વેચવાની સતત પેરવીમાં હતા, પરંતુ પોલીસનું સતત પેટ્રોલિંગ અને સતત ત્યાંની જે કાર્યશીલતા છે એના અનુસંધાને એ લોકો દારૂ વેચી શકતા નહોતા. અને એણે આપણા પોલીસ કોન્સ્ટેબલોને પણ સતત ત્યાં જોયેલા છે, એની સાથે પણ વાર્તાલાપ એ રીતનો થયો છે કે ભાઈ કોઈ પણ દારૂ વેચશે તો છોડવામાં નહીં આવે. એ આ પોલીસની કડક કાર્યવાહીના અંતે આ લોકોએ જોયું કે આપણું કામ અહીં ફાવશે નહીં. જ્યારે વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે એ સમય અત્યારનો છે, જે ત્યારે સ્લેક સિઝન હતી એ સમયમાં ત્યાં ટુરિસ્ટો એટલા બધા નહોતા, એ સમયે આ ચોરી છુપીથી બનાવવામાં આવેલો વીડિયો છે. અને આ વિડીયોનો મકસદ એટલો જ છે કે પોલીસને બદનામ કરવી. એ લોકોનું એવો મેસેજ છે કે જો અમને દારૂ વેચવા નહીં દેવામાં આવે તો અમે ગમે ત્યારે તમને બદનામ કરશું. આ મેસેજ પાસ કરવા માટે એણે આવું નેગેટિવ વીડિયો બનાવી અને વાયરલ કર્યો છે. હાલમાં ત્યાં ટુરિસ્ટોની પણ સંખ્યા વધારે છે, ત્યાંની ચોકી પણ સતત કાર્યશીલ છે. આપણા આઈજીપી સાહેબ અને આપણા એસપી બંને સાહેબો તમામ જે પર્યટન સ્થળો છે ત્યાં સતત પેટ્રોલિંગ, એસઆરપી, આપણા હોમગાર્ડ, આપણે જીઆરડી અને પોલીસ સતત તૈનાત છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટુરિસ્ટને આપણા કચ્છમાં તકલીફ ન પડે તે માટેની ટીમોની પણ રચના કરવામાં આવેલી છે. આ ઉપરાંત 31st આવી રહી છે તો એના અનુસંધાને પણ એક અલગથી આખી આપણા આઈજીપી અને એસપી સાહેબે ક્રાઇમ કોન્ફરન્સ લઈ અને શું કરવું અને શું ન કરવું તેની પર રૂપરેખા મુજબ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. આ વિડીયોના અનુસંધાને એ લોકો ઉપર તપાસ કરતા એની ઉપર પ્રોહિબિશનના કેસો પણ છે અને અત્યારે તમે આરોપીને જોઈ શકો છો કે એની ઉપર પોલીસ કેસ કરી અને એને લાવવામાં આવેલ છે. પોલીસ તો અમે તમામ આપના મીડિયા દ્વારા એક નાગરિકોને પણ અમે અપીલ કરી રહ્યા છે કે આવું તમે ક્યાંય પણ કોઈ ઉતારતા હોય, ક્યાંય પણ જોતા હોય કે ક્યાંય પણ તમને માહિતી મળે કે કોઈ દારૂ વેચે છે કે દારૂ પીવે છે તો તાત્કાલિક અમને જાણ કરો. એક સેકન્ડે જેવી જાણ થશે કે ત્વરિત એ જગ્યાએ પોલીસને મોકલવામાં આવશે, અધિકારીઓને મોકલવામાં આવશે અને એની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાથી સંતોષ માન્યાથી માની નહીં લેવામાં આવે, પરંતુ દારૂ ક્યાંથી આવ્યો છે, કોણ એના મુદ્દા એના મૂળમાં છે એ પણ પોલીસ તપાસ કરશે એવું આપણા એસપી સાહેબે તમામને સૂચના આપી છે. તો આ બાબતે સતત કાર્યશીલ છે, જેથી આવા ખોટા નેગેટિવ મેસેજ, ગુજરાતની છબી ખરડાય, કચ્છની છબી ખરડાય એવા ખોટા મેસેજ જે પાસ કરે છે એની ઉપર પણ સખત કાર્યવાહી કરવામાં આવશે.